હે હેલો દોસ્તો, તો ચલો આપણે બનાવીએ અત્યારે અડદિયા. દેશી ઘી મારા સાસુએ મોકલ્યું છે અને આ છે 2 કિલો ઘી. એટલું બધું નાખવાનું નથી, મેં ગરમ કરી લીધું છે બવણીમાંથી કાઢીને. પણ 2 કિલો અડદનો લોટ શેકવાનો છે. બની ગયા પછી બહુ બહાર દેખાય ને એટલું નથી નાખવાનું, બરાબર? થોડું ગરમ થાય એટલે એની અંદર ગુંદર પહેલા તળી લો. જો કે અડદિયાનો લોટ શેકીએ ને એની અંદર જ ગુંદર તમે શેકી શકો, ઓલા તળી શકો. પણ મારે માવો એની અંદર શેકવાનો છે. નરેન, આ બધા આવી જાવ તો ખાવાનું કામ નથી કરવાનું, હેલ્પ કરાવવાનું છે.
હમ. એ તો બધું હેલ્પ તો ઠીક, પણ આ બકડી કેમ આવું છે? કાટ ખાઈ ગયેલું.
કાટ ખાઈ ગયેલું નથી, સાફ જ કર્યું છે. કઈ કીધું તો કે મને આમ કુંડલાથી બકડીયું લઈ દેજો, કુંડલાથી ગાડી હાકો. ન્યા ઉતરે કે ન્યા મળી જાય છે, ક્યાં મળી જાય છે? કયો
પણ આ આપણે બરોડામાં છે કુંડલા વાળાની દુકાન, કે છે મેં નેટ લઈ આવીશું ને.
તમે લઈ આવજો, 5 કિલોની બકડીયું લઈ આવજો, આ નાનું પડે છે.
હા તો લઈ આવી વેલ.
કે
હવે નેક્સ્ટ ટાઈમ તારે બનાવવાનું ને ગમે ઈ. લઈ આવી.
હવે હું નેક્સ્ટ ટાઈમ શિયાળો થઈ ગયા, છેલ્લી વાર બને છે અડદિયા.
હજી પેંડા નહીં બને?
પેંડામાં તો હાલે છે, અડદિયામાં જ ઘટે છે. આ 2 કિલો લોટ, 2 કિલો માવો, 3 કિલો માવો છે અને ખાંડની ચાહણી બધું ભેગું આમાં નથી થતું, અલગથી કરવું પડે છે.
કાંઈ ના લઈ આવી દવા.
બસ એમ ખાવાની ખબર પડે, બીજી કઈ નથી પડતી એકેય.
બીજું શું જોઈએ?
જોઈએ જ ને. ગુંદર નાખો બહુ હમાય. પેલા ભાઈ સન હોય ને તો ગુંદર નથી નાખવા દેતા. બાકી છોકરાઓને ગુંદર નડે તો ગુંદર ન નાખી. મેં તમારા છોકરા ખાતા જ નથી, એને હારું અમારે ન ખાવો. ચાલો મસ્ત મજાનું ઘી આવી ગયું છે, ગરમ થઈ ગયું છે, તો ગુંદર તળી નાખું એમાં. અડદનો લોટ શેકતા હોય, લોટ શેકાઈ જાય એની અંદર પણ તમે ગુંદર ફોડી શકો, વધારે ઘી નાખીને શેકો એટલે. પણ આજે હું પેલા શેકી ઓલા ગુંદર તળી નાખું છું અને આ ગરમ ઘીની અંદર જ હું શેકવાની છું લોટ. અને મેં લોટની અંદર ઘી દૂધનો દાબો નથી દીધો, કારણ કે ધીમા તાપે 1 કલાક જેટલો હું લોટ શેકવાની છું, સોનેરી કલરનો થાય ત્યાં સુધી. અને દાબો તો એ લોકો દેતા હોય જે લોકો માવો ન નાખતા હોય. અમે ચડિયા તો માવો નાખવાના છીએ. 2 કિલો અડદની દાળ મેં દળી છે, એમાં 3 કિલો માવો છે, માવો મેં છીણી દીધો છે, 3 કિલો માવો નાખવાનો છે. એટલે એની અંદર કોઈ દાબો દેવાની જરૂર નથી. ઘણા લોકો એવી રીતે બનાવતા હોય કે ઘી દૂધનો દાબો 2 કલાક અગાઉ લોટની અંદર મોણ દઈને એને મૂકી દેતા હોય છે, પણ એવું કઈ કરવાની જરૂર નથી. વાવ, ભાનુ ભાભી અહીંયા બહુ મસ્ત બન્યો તને રે.
હમ.
ભાભી કે અમારે અહીંયા તાર જેઠ કોક એના દોસ્તાને બનાવવા લઈને આવ્યા છે ને ભાઈના, એ કે બહુ ઘી નાખ્યું કુંદરની, કે બહુ બહાર નીકળ્યું મન કે.
હા,
મેં કીધું ઘી છે ને ઈઝીલી લોટ શેકે ને એટલે લોકો વધારે નાખે, પણ જેને છે ને હલાવવામાં થાક ન લાગે લોટ શેકે ત્યારે એ લોકો એટલું બધું ઘી ન નાખે, કારણ કે અડદિયામાં ચાસણીમાં ભળે ને એટલે ઘી બધું બહાર નીકળી જાય અને એનો કઈ મતલબ નહીં. આપણે વાળવા છે કે ચોકીમાં નાખવા છે નરેશ?
જેમ તને મજા આવે, આપણે ખાવા છે.
તમે પછી એમ કહો કે આ ઢેફલી હું કામ કરી, એટલે હું કહું છું વાળવા છે કે ચોકીમાં ઢાળ દો.
તને મજા આવે એમ કરી દે. વાળો હોય તો
ચોકીમાં ઢાળી એનો ફાયદો એમ ઘી ખોટું બહાર નીકળે નહીં. પોસા તો રહી જ, કારણ કે તળિયા તો માવો નાખ્યો છે ને.
હા, તો પણ તો પણ ચોકીમાં નાખી દેજે.
અને આપણે 1.5 તારની ચાસણી લઈશ, 2 તારની નથી લેવાની. ક્રિશભાઈ હોત ને એમ કે મમ્મી હું આવું બનાવી છું. હવે તો ઓલી ક્યારેક ક્યારેક ખાય છે. પૂર્વભાઈની ફરમાઈશ છે કે અડદિયા હું ખાવું હતું કે હલવો બનાવાય એમ. મેં તો કાલ હલવો બનાવશું, બીજું હું ગાજરનો હલવો કરી દો થોડોક.
દૂધીનો હલવો કે નહીં મજા આવે.
250 ગુંદર નાખ્યો છે, જેને ગુંદર ભાવતો હોય વધારે ગુંદર નાખી શકે. કમરનો દુખાવો હોય લેડીઝને, જો કે બધાને ખબર જ હોય. હું આની અંદર કોઈ મસાલો નથી નાખવાની, જેમ કે પીપરી મૂળ, ઓલા ગંઠોડા, સૂંઠ પાવડર ઘણા નાખતા હોય આવા બધા ગરમ મસાલો, પણ મારે એવા કોઈ વસાણા કે ગરમ મસાલા નથી નાખવા. દેશી અડદિયો બનાવવાનો છે, બરાબર ને નરેશ?
હા, એ જ મજા આવે.
જાયફળ જાવિત્રી એવું કઈ નાખવું છે નહીં ને?
ના ના ના.
કારણ કે અમારા ઘરમાં એવું કોઈને પસંદ જ નથી. એલચી ને જાયફળ એવું અમને પેંડામાં નથી નાખવા દેતા, અને મને પેંડામાં ભાવે પાછું જાવિત્રી, જાયફળ, એલચી. પણ છોકરા મારા અલગ દુનિયામાંથી આવ્યા છે, એક તો ઘી વાળું ખાતા નથી ને એમાં એને બાનું મળી જાય છે કે મમ્મી ત્યાં આમાં એલચી નાખીને એટલે મને બહુ મજા ન આવી. મસ્ત મજાનો ફૂલાવી દીધો છે ગુંદર ઘીમાં. મારા પપ્પા બનાવતા ને નરેશ જ્યારે, તે પપ્પા ઘૂઘરાય ઘીમાં તળતા, ગુલાબજાંબુ તો ઘીમાં તળતા જ, પણ ઘૂઘરાય ઘીમાં તળતા.
હમ.
પછી એ ઘી વધ્યું હોય ને એમાં અડદનો લોટ શેકીને પપ્પા અડદિયો એમાં બનાવી નાખે. હવે હું લોટ શેકું છું.
હમણાં અડદનો લોટ શેકાશે ને ચાર ઘરે સ્મેલ આવશે. તમને ગમે અડદનો લોટ શેકાય એમ સ્મેલ?
તો હું કહું ને, મને બીજી સુગંધ નથી આવતી, આની આવે.
હા, તમને નકર ક્યાં સુગંધ આવે? સ્વાદ નથી આવતો, સુગંધ નથી આવતી. નાગલા ઉડી ગયા હતા, પણ એક બાબતે સારું પડ્યું છે, ખબર તો નથી પડતી આમાં મીઠું વધુ છે કે આમાં ચટણી વધારે છે. કાશ બાપુજીનું મગજ એવું હોત, એને કઈ વાસ ન આવતી હોત, એને કઈ સ્વાદ ન આવતો હોત.
તો ખબર તો પડે છે મને, તીખામાં જ ખબર પડે છે.
ખાલી એક તીખામાં એટલે પડે, માવા ખાઈ ખાઈ જીભ કરી નાખી આળી. માવા બંધ કરો જો તમને કાંઈ વસ્તુ તીખી નહીં લાગે. અમને મારા દીકરાને ત્રણમાં છે કેમ કેમ કાંઈ તીખું ન લાગે, અને તમને એકને જ લાગે.
ક્યારેક ક્યારેક બનાવી નાખીએ તીખું એટલે.
એવી દાય નથી ચડતી કે મને તમારી ઉપર તીખું બનાવીને ખવડાવી દેવાની. ભલે પીડવાનું એને ધીમા તાપે શેકવાનું, ઉપર બેસી જાઓ.
બીજું?
યસ, ભાભીને એવું બેસી ગઈ હતી એક કલાકે. સિંગલ સોલર નીચે બેસીને કર્યો ને તોય હાલત હા. કહું સ્ટોરેજ ફૂલ મારા વન પ્લસ મોબાઈલમાં તો ક્યારેય ન થતું.
એમાં સ્ટોરેજ હોય ને, એક વિડીયો સ્ટોરેજ 12 થી 13 MB હોય. અને જ્યારે આઈફોન હોય ને એની અંદર 45 થી 50 MB રોકી. તારામાં 17,000 જેટલા ફોટા છે. એમાં હા.
17,000 ફોટા છે. તો એ બધા જૂના ને એવા બધા હોય ને
ના ના, શું કરવાનું?
તે કાઢી નાખજે હમણાં, હું તને કહું ને એ બધા બરોબર. મને બધા આઈફોન આવડતો હોય તો હું જોઈ તો લાગે છે મને આઈફોન આ જન્મમાં આવડશે.
આવડી જ જાય.
શીખવાડજે ભાઈ, તો મને કાંઈ નથી શીખવાડતો, ભીણો છે કોની હાટું એ જ નથી ખબર પડતી. એની એન્જિનિયરિંગ હતું. હે મા ભગવતી ખોડિયાર, મારે શીખવું નથી, મને જ આવડે છે ને જે બનાવવાનું છે. સબ્જી, રોટી, દાલ, ભાત, ખીચડી, કઢી, Punjabi, Chinese, Gujarati, South Indian, Italian અને કાઠિયાવાડી સ્વીટ. ભાઈને કર્યો તો ફોન તે?
એમાં મારે શું કરવાનું?
એવું થોડું કરે, ફોન કરાય બટા ભાઈને. મેં કર્યો તો રોંઢેથી વાંચતો તો. તમારે ક્યારે પરીક્ષા
છે.
શરૂ છે?
હા.
તો તું વાંચવા કાનો બેઠો? હે જાને બાવણું બંધ કરીને તું કરીશ તો હું મારા આજ તો જોવા આવું તો
હવે વાંચું છું. ફૂલ બે જગ્યાએ બતાવે.
ત્યાં બતાવે છે. તમારા ભાઈને જેમ વાંચવાનું વેકેશન ન પડે
મારે દેખાય.
છે.
નરેશ, હું બેહવા નથી, હું તમને કહું ને તો મને ખાંડનો ડબ્બો ઉતારી દીજો. તો કે હજી વાર છે.
તો પછી બે હવા દે ને મને ઘડીક ઘડીક શાંતિથી બેહવું એ મજા ન આવે તો.
અહીંયા ઉભા રહી જોવો તમે, મારા પપ્પા અમને બધું શીખવાડ્યું એનું કારણ શું હતું પૂછો.
આમ જઈ જઈને શીખ્યા.
જોઈ નહીં, મારા મમ્મી મારા પપ્પા ગમે એ વસ્તુ બનાવતા ને તે હારે બનાવતા. મને લાગે છે મારા મમ્મી બનાવતા, એમાં મારા પપ્પા હેલ્પ કરતા, એટલે મારા પપ્પાને આવડતું એટલે અમને શીખવાડ્યું. ન કરે નારાયણ, મને કઈ થયું તો તમને આવડવું જોઈએ ને. તમારી વેઝા પાસે કઈ કોઈનાથી શાક કે કોઈનાથી ભાખરી કે એવું કઈ ખાઈ પીવે?
આ તો મને આવડે જ છે જરા.
તો આખી અડધી દુનિયા ના આવડતી હોય કે નવાઈ વાત નથી, બરાબર? ખબર હોવી જોઈએ. હેલો,
હું એ જ વિચાર કરું કે આ ક્યારની એક કલાક હલાય તો અડધી કલાક થાય તો થાકી નહીં હોય,
એક કલાક નથી થયું, હજી 10-15 મિનિટ છે, હજી એક કલાક હલાવવાનું છે. આ ધીમા તાપે શેકવાનું.
તો થાકી નહીં જતી હોય એમ.
એમાં હું થાકે? આ મારું કામ છે. તમે થાકો છો ઓફિસમાં? નથી થાકતા ને?
અમે થાકી જાય એટલે ચા પી લે.
થાક મને માનસિક લાગ્યો છે. તમારા લગ્ન કરીને એક બે વર્ષ કાઢ્યા ને
હવે એનું કાંઈ નથી થાય એવું નહીં.
નથી થાય એમ? કાંઈ વાંધો નહીં, આ ભવે ભલે ભટકાણા પણ હામાં ભવે ન ભટકાતા હો.
અરે અમે જ મોઢું ફરી દેવું આમ,
હા, શેરીમાં ખબર પડે ને હું આવું છું, અને મને ખબર પડે ને તમે આવો છો એટલે હું હંતાઈ જાય ગમે એને ડેલો ખોલી, પણ તમે નહીં.
એટલે આમ બે જવું સાઈડમાં ગલીમાં.
હવે કેમ પેલું પણ લગ્ન ન કરતો કરવા નહીં, અત્યારથી હરાવી ગયો એમ થોડો હાલશે.
લગન લગન નહીં કરે તું હેરાન થાય, એને કઈ વાંધો નહીં ને.
કાંઈ એને નહીં થાવ. અત્યારની બહુ શું કરી દે યાર, અને એમ તો અપેક્ષા ન રખે, ભણેલું ગણેલું હોય, જોબ કરતી હોય છોકરી, અત્યારની ઘરની 5 વ્યક્તિથી વધારે રસોઈ ન બનાવતી હોય. આ તો અમે દેહમાં રહીને હરખાકનું રાંધ્યું ને બધાને.
ભલે ને, પણ તું ઘરનું તો કરે ને એમ.
ઘરનું શું કરે, આપણે રાખી દેવું કામ વાળે ભાઈ, બિચારીઓ આવતી હોય તો. આવા મળી ને સ્મેલ
કાળી હવે કેટલીક વાર છે?
એમ તાત્કાલિક થઈ જાય, ખાવું છે ખવાઈ જાય, વાર તો લાગે ને યાર. હજી તો ઘી ફૂટે છે, જો આ ફરતી કિનારી છે ને એ બધું ઘી થઈ જાય ને અને સોનેરી કલર થઈ જાય ને, બહુ મસ્ત સ્મેલ આમ ફૂલ આવવા મળશે ને તો એ શેકાઈ ગયો કેવાય.
તો
અડદનો લોટ શેકતા વાર લાગે ને, આ થોડો ઉખડીનો શેકવો છે ઘઉંનો, ઘડીકમાં શેકાઈ જાય. પછી આમાં સ્મેલ આવે, નકર કાચો રહી ગયો હોય ને. આમાં અડદિયામાં કાંઈ વાંધો, એક જ વસ્તુ જોવાની છે, અડદનો લોટ બરાબર શેકવાનો છે અને ચાહણી નથી બહુ આકરી લેવાની, નથી ઢીલી લેવાની. એક ચાહણીની ખબર પડે ને અડદનો લોટ શેકતા આવડે ને તો અડદિયા આવડી જાય. બધા એમ કે અડદિયા બહુ અઘરા, અઘરું કાંઈ નથી.
ફૂલ શેકાય જાય પછી સુગંધ આવે ને હરખી.
હમણાં જો અત્યારે નથી આવતી,
એમણે આટલી આજ તો ફૂલ શેકાય પછી જ આવે ને.
તમે બની જવું છે.
અમારે કાંઈ નથી, તું છે ત્યાં લગી કાંઈ બનવાનું નહીં.
હાથ ઘી વાળા છે ને લસરે છે આવી છે. તાલિયા. फर्स्ट टाइम Rakholiya Naresh ने किचन में एंट्री की है, मीन्स के कुछ बना रहे हैं, पका रहे हैं। કેવા લાગે તાર પપ્પા રસોઈ બનાવો તો પપ્પા કેવા લાગે?
એમાં કેવાનું લાગે?
નીચે ખોટે નહીં, બરાબર બળે નહીં, ખબર પડે ને તો આ જો ઉડ્યું.
મને બધી ખબર પડે. એમ થોડુંક ઉડે કે શીખવા મળે, શીખાય કોને કહેવાય?
આ એ શીખવું નથી, શીખવાની વસ્તુ તમે જાવ તો અહીંથી.
કાળિયા ક્યારની શીખ્યો? ફૂલ તાપ કરીને એટલે ગાય ગાય શેકાઈ જાય.
તમને હું નરેશ ઉતાવળ છે? ધીમા તપે હોય, ફૂલ તાપ કરી પછી ચોટી જાય, નીચે બળી જાય લોટ. બાપુ અહીંયા છે ને બનાવતા હતા ને તો ગેસ એને કંઈક પ્રોબ્લેમ હતી, કોને ખબર. તો શેકતી હતી હારવાર ગેસ બંધ થઈ ગયો. તો કેટલાય કમેન્ટ કર્યો ગેસ તો બંધ છે. અમુક તો વળી દોઢા કે એ કે વિડીયો બનાવવા ખાતર ખાલી બેઠા હશે. હા, તને ખબર બધું.
એવું તો રહેવાનું.
ના, એવી કમેન્ટો મને અસર ન કરે, મને ખબર છે ને, આપણે ફેમિલીને ખબર છે બને એવો મેન અને આવડે છે.
એ કે પહેલી વાર થોડો બનાવો, તું જ બનાવે છે, વારે 20 વર્ષે બનાવી નકર એમ થાય. હાલો પહેલી.
અરે કમેન્ટ એમાં બંધ થઈ ગયો તો ગેસ, એમ કહું છું, ગેસ બંધ થઈ ગયો ને એ કે બાબુ ઓલા આંટી કે તમે ગેસ બંધ કરશો ને ધીમો એટલે બંધ થઈ જાય, એમ કઈક હતી મિસ્ટેક. આપણે ઓલા જૂના ગેસમાં નહોતી એ.
હા,
હાલો, મસ્ત મજાનો લોટ શેકાઈ ગયો છે અને ઘી તે છૂટું પડી ગયું છે, સોનેરી રંગ પકડી લીધો છે સરસ મજાનો. હવે આની અંદર આપણે માવો અલગથી નથી શેકવાનો, માવો આની અંદર જ નાખી દેવાનો છે. માવો શેકવાનો હોય જ નહીં ક્યારે, એ એક રસ થઈ જાય એટલા માટે નાખતો હોય છે. માવામાંથી ઘી છૂટું પડશે. લ્યો તમને એક રકાબી લ્યો અને ધીમે ધીમે આમાં માવો નાખો, ઉડે નહીં એમ હો, નકર બળશે ને ખાટા ઘીના ઉડશે ને તો.
માવો ક્યાંનો માવો છે?
માવો દેશનો છે, બાઈએ મોકલું ને આ ઝપેતરો ઘી ને માવો બે દેશમાંથી મોકલું. કેમ?
એટલે જ નકર આઈનો માવો આવે ને તો વ્હાઈટ માવો આવે એટલે.
ના ના, એટલી ખબર પડવા મળી તમને મારી હારે રહી વેડતા નહીં હો,
એ તો હો.
હો હો કરતા નાખવા મળો તમ તારે, એમાં કઈ વાંધો નહીં. તાર પપ્પાને જ લગાડી દીધા છે ને પણ
થોડુંક થોડુંક રહે હો.
તમે છે નરેશ પ્લીઝ, તમે છે ને એક કામ કરો, તમે અહીંથી જવા દો ચાલો તો થોડુંક થોડુંક રહે ને દીકરા જોડે જ આવશો.
લે,
આ તો ગેસ ચાલશે એટલે, નકર પછી તમારા મારે લગ્ન શું કામ થઈ ગયા?
લોહી પીવા હાટુ.
જીવન દીકરા.
રામજીભાઈ polraને મળો. હાલો,
એક મિનિટ લે સાઈડ.
છોકરો બહુ હોજો છે, છોકરાને કઈ વ્યસન નથી. મારે કેવું છે, છોકરાને 20 20 માવા ખાવાનું વ્યસન છે. પૂછ્યું તું ઈ?
એવું તો વ્યસન અત્યારે હોય જ. નાખવું ખમણ.
તમે રેવા દો, તમે બધું કરી લીધું, આવી ગયું બધું બરોબર. થોડોક માવો રાખવાનો, આ કરવાનો છે હલવો કાલે.
દૂધી નો કરે ને મજા આવે.
તો બકડીયું નાનું જ પડે છે ને, બકડીયું હવે મોટું લેવાનું છે.
કાંઈ નહીં, એવો લઈ જાઓ હાલ તને. પકડવું છે બકડી?
ના ના, બકડીયું નહીં પકડવું પડે. મતલબ આ નીચે ચોટવું ન જોઈએ, બકડવું પકડવું શું પડે. માવો અને અડદનો લોટ બરાબર મિક્સ કરી દીધો છે મેં. હવે આને એક વાસણમાં લઈ લેવાનું છે, મોટા વાસણમાં. તો કે ગુંદરની ભેગું જ નાખી દઉં છું. પછી આપણે ચાસણી લેવાની છે. ઘી છૂટું પડી ગયું છે આની અંદરથી માવામાંથી, અને એક રસ થઈ ગયું છે અડદનો લોટ અને માવો બે, બરાબર. નરેશ, એક કામ કરો તો પ્લીઝ મને આ હેલ્પ કરો અહીંયા.
હું
હાલો,
હું
તમે તો નહીં પકડી શકો.
લાઈવ પકડી ભાઈ.
Very good, very good. ક્યાં ગામના છો તમે? મૂકજો મૂકજો મૂકજો. વાહ, હવેથી આપણે જ્યારે માવો કે હલવો કે અડદિયા ગમે કાંઈક પણ બનાવતા હોય ને, તે તારા પપ્પાને જ બોલાવવાના છે રસોડામાં. ખાંડનો ડબ્બો ઉતારી ગયો બે માંથી એક બાપ દીકરામાંથી. ચાસણી લઈ લો, બરાબર.
ડબ્બો કાંઈ કમ્પ્લીટ થઈ જશે. ચાલો.
ખોલી લઈ તમે તો, તમે ખાલી લઈ દીધો ને એ જ મારા માટે મોટી વાત. ડબ્બો ભરલો વાળો ચાલુ. આ માપ છે. એક ગ્લાસ ભરતો પાણી.
મને કોણ
2 થી 2.5 કિલો ખાંડ, બરાબર, કારણ કે ઘરે ખાવાના છે. 3 કિલો માવો ને 2 કિલો લોટ છે, 5 કિલો છે ને તો 2.5 કિલો ખાંડ નાખું. 3 કિલો નાખી શકાય, જેને ગળ્યું ભાવતું એ 3.5 નાખતા હોય છે, પણ અડધી ખાંડ નાખવાની, બરાબર. ચલો, ડીમાર્ટમાં જવું પડશે, ખાંડ લિક્વિડ ઘણું ખૂટી ગયું.
હવે આવવાનું હોય દિવસે.
શું દિવસે?
નાસ્તો
નાસ્તો નથી એમ. અમદાવાદ ગઈ હતી, નાસ્તો લઈને આવી હતી, ગઈ હતી હો.
અડધો લઈ ગયો.
સરસ સરસ, વેરી ગુડ હો.
અડધો જ છે ને, પણ બહુ થઈ ગયું.
અડધો નહીં, ખાલી આ ફરાળ ચેવડો છે.
હા, એ અડદિયા છે.
આને નાસ્તો જ કહેવાય દીકા.
હાલ.
સેવડો બનાવી દે, મમરા સેવડો. નકરા પડીકા જ ખાશો, પડીકા સિવાય કે ભાઈ તો. હાલો, થઈ ગયો છે ને, આવું તો કામ જવા દે. હે ભગવતી ખોડિયાર, હવે તો હવે વાર નહીં લાગે, 10 જ મિનિટ થાય. કાં લેતા ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું છે. ઘણા એમ કહેતા હોય ખાંડ ડૂબે એટલે, પણ આની અંદર જે મેં વકડિયામાં ખાંડ નાખી છે ને એ ડૂબી જાય એટલું. બરાબર, આ ડૂબી ગઈ કહેવાય, જે પાણી ઉપર આવી ગયું. નીંદર આવે તો હુઈ જાજો. થાક ઉતરી ગયો તને ઉતરાયણ?
એમ તો ઉતરી ગયો.
તો શેનો લાગ્યો પરીક્ષા? બરાબર છે. હવે તમે જાઓ, હવે તમારી કશી જરૂર નથી.
એવું નથી, હજી મારે ઓલું જોવાનું.
હું જોઉં?
આ બધા કે ને સાણ એક તારની, બે તારની, ત્રણ તારની જેવું.
એ તમને ન દઈ સુધી, તમને ન
મેં કીધું એ આવે ને બધું કેતા હોય બધા કે એક તારની લેવાની, બે તારની, દોઢ ની.
બીડિયા બહુ દોસ્ત કા બધાયના. રસુબેન મારી હગી માં જણેલી બેન છે, તો એને નથી ફાવતી ચાહણી લેતા, અને તમને આવડી જાય એક વારમાં.
જોઈ તો ખબર તો પડે ને.
પાવર નથી કરતી, પણ ચાહણી જલ્દી.
આમ હું ગયું.
થાકી ગઈ દીકુ, થાક લાગે હો. હું માં
પણ કે ટેબલ લઈ.
ટેબલ ઉપર નહીં ફાવે બેટા. બાભુનિયા બનાવવા ગયા અહીંયા હું રસોડા ઉપર જ બેસી ગઈ હતી. અને અસ્મિતા બાભુનિયા બનાવવા ગયા ને તો એ લોકો નીચે એનો સિંગલ ચૂલો હતો ને, તો નાનું એવું મસ્ત મજાનું ટૂલ્સ લઈ આવી દીધું હતું. પગ દુખે છે.
આઈફોન ની ઉપરનો કાચ.
મને કીધું અત્યારે નીચે લઈ દે ગેસ.
આઈફોન ની ઉપરનો કાચ.
હા, અરે શું મેં કીધું ડિસ્પ્લે હું તો એના ક્લાસ હતા, પપ્પા બદલી દે એનું કામ છે.
હા, એ હતું મારે ક્યાંક નખાવાનું છે કે.
તમને જ કહું ને, મેં લગ્ન તમારે એ કર્યા છે. કમર દુખવા મળી પેલા.
મમ્મી હવે કેટલી વાર છે બેટા?
કેટલી વાર છે?
બસ 10 મિનિટ. તારે ક્યાંય જવાનું છે?
આમાં જમવા જવાનું.
અત્યારે?
આપણે બહાર જમવા જવાનું છે.
કેટલા વાગ્યા લો?
9:20.
10 વાગે હુઈ જવાનું છો, કાલે નીંદર નથી તારી.
થઈ ગઈ હતી.
તંબુરો થઈ ગઈ હતી. હું તો ક્યાં હું આવી હતી અંદર તને ઓઢાડવા 11, 11:30 થઈ ગયા હતા. સવારમાં 6 વાગે ઉઠ્યો તો ક્યારે નીંદર થઈ હતી?
10:15 તો હું સુઈ ગયો.
ક્યાંય પ્રેક્ટિસ કરવા નથી જવું, બરાબર? તું ખિલાડી છો એટલે સાનું મનું છે ને હુઈ જાય 10 વાગે. એ બપોર વચ્ચે હુવાનું ન હોય, મગજ ખવાઈ જાય આમનો.
મમ્મી આ શું કરે છે?
એ બેટા ચોટે નહીં ને નીચે, જોકે નો જ ચોટે. આમાંથી ઘી એટલું બધું ન હોય. આ તાર પપ્પાને મેં નવીન કામ છે, આમ થાય કે હું હેલ્પ કરું, હેલ્પ ન કરે ઘણી વાર બગાડે. એટલું બધું ઘી જ ન હોય. સારું હાલો, એ બરોબર છે, ચાલો ફટાફટ કરો. મારે ચાહણી આવી ગઈ. તમારે ચાહણી જોઈ હતી ને?
હા.
કેટલા તારીખ?
જો આ એક તાર પડે છે, આ એક તાર, આ એક તારની ચાહણી, બરાબર? ઘણી વાર છે ને પેલું આપણે આમ જોઈએ ને તો એક તાર આખો ને એક તાર અડધો પડતો હોય ને પતલો બાજુમાં એક ને એક આંગળીમાં, એને દોઢ તારની કહેવાય. એક હરખે હરખા બે એક હારે પડે ને એને બે તારની કહેવાય, બરાબર?
હા.
ચોકી ઉપર મૂકી કે અહીંયા જવા દે?
એ ભલે ન્યા ન્યા જોઈ. આની અંદર ચાહણી એડ કરવાની, બરાબર?
પકડવું તો?
ના ના, એક તાર, બરાબર? એક તાર પડ્યો. પેંડાની ચાહણી સૌથી આકરી હોય.
એ કેટલા તારની આવે?
એ તાર બાર નહીં, પાછી ખાંડ ખાવા મળે ને પતા પડવા મળે ને ત્યાં સુધી હોય.
આ કેટલા તારની લેવાના આપણે?
1 થી 1.5 તારની.
એક તો થઈ ગઈ લેવા દે.
ઘણાને પોસા બહુ ભાવતા હોય, ઘણાને થોડા કઠણ ભાવતા હોય. બધા મધ્ય પોતાનું અલગ અલગ હોય. કાંતામાસી બનાવતા ખબર કે અમે માવો ન નાખ્યો, મેં માવા વગરના થોડા અડી ગયા હોય. એ લોકો એટલે કે દૂધની મલાઈ નાખતા, ઘરે ભેગી કરી હોય ને.
મલાઈ માવો પેલા લઈ.
માવા વગરની મામા કોઈ મીઠાઈ જ નહીં. કાં નરેશ? જાવ તો નરેશ વિડીયો બનતો હોય ને એની ધ્યાન ન હોય કોઈને. બસ બસ, તમે હું નો મેં તમને કીધું, તમે તારે નાખો. હે પેલા કીધું અડી જાય ચાહણી તો ફરફોલો પડી જાય એટલે.
એવું છે.
હું હવે ક્યારેક શીખવામાં શીખવામાં કેટલા ને બાળશો તમે જ બળશો. તાર પપ્પા ડ્રાયફ્રૂટ નાખતા આવડશે આમાં?
એ તો આવડે જ ને.
બસ તો એ નાખજો હો, હું કહું તો ઈ. હજી હમણાં નહીં. અમે ચાહણી બરોબર ફેરવી દઉં ને પછી તગારી થોડુંક નાનું પડે છે. આપણે આપણું કાઢી લીધું હતું ને સારું હતું. ઓલી દોઢી થઈને મેગીનું લઈ આવી, આપણું મોટું છે.
ચાહણી અંદર ભેળવી દીધી છે મેં. હમણાં સરસ મજાનું ઘી છે ને ફરતું છૂટું પડી જાહે. મારે ડ્રાયફ્રૂટ તો નાખજો, ડબલ વાર હલાવવાનું છે મારે. એમાં નાખજો તો, એમાં નાખજો. હાલો આમાં તમે છો.
હા, આમ નખાય ને એટલે આમ.
ઈ આપણે ન કરવાનું હોય, આપણે કાઠિયાવાડી છીએ, આપણે ખોબે ને ધોબે ખાવાનું હોય અને બહરાટી બોલાવાની હોય. એ બધું કંદોઈયાને અને ગાર્નિશિંગ કરી કરીને જેને ખાલી સારું દેખાડવાનું હોય ને એને જોવાનું હોય. આપણે બધાને તો મન ભરીને ખાવાનું હોય, મોજથી જીવવાનું હોય. એ તો આપણે અહીંયા છે, આ નેહડા બેહડામાં જાવ તો આપણી કરતા ડબલ એમને એનું મોજમાં હાલતું હોય કામ. છૂટા હાથે ઘી ને છૂટા હાથે દૂધ ને માવા ને એવું બધું હોય. તો કે આપણે એની અંદર 2 કિલો અડદનો લોટ હતો, એમાં 3 કિલો મેં માવો નાખ્યો છે અને ડ્રાયફ્રૂટ્સ 500 ઉપર પોણો કિલો જેટલા નાખ્યા છે અને ગુંદર નાખ્યું છે 250 ગ્રામ, ઘી નાખ્યું છે 1.5 કિલો જેટલું, કારણ કે દેશનો માવો દેશી હતો તો એની અંદરથી પણ ઘી છૂટું પડ્યું છે. અને સરસ મજાનું બધું એડ કરી દીધું છે મેં અત્યારે. અને હમણાં જો ચોકીમાં ઢાળી દઉં છું, વાળવા બાળવાનું કામ અમારું નહીં.
આ ગુંદર નાખ્યો કાલે, એટલે આમ કેટલો મસ્ત લાગે આમ ઓલો ગોળે ગોળે.
તમને ભાવે ગુંદર વાળો?
આપણે ગમે હાલે, ખરા તીખું ન હાલે, બાકી ગમે હાલે.
પેલા તીખું રકાવા મળજો. વહુ આવશે ને ડોહું તો રાખશે નહીં ભેગ ગયું કે મારા હાહરા તો બહુ સાગવી નાખે, મારા હાહુ એ કઈ શીખવાડ્યું જ નથી એમ કરશે.
કાંઈ આપણે સ્પેશિયલ છે જ ને ચા ભાખરી.
ચા ભાખરી હું ખાવું તો આ ચા ભાખરી ખાઈને સારા નથી થયા. હેલો રેડી. એટલે સાંજે ઓલા ઘરે દઈ આવશું અડદિયા, અને બાઈએ એના બોર મોકલ્યા છે, એ બોર મરચા ઘણું બધું છે ને એનું બધું દઈ આવશું.
મરચા આવે દેમાં તો ઓલા રાયતા બની જાય, મસ્તીના મજા આવે.
એટલે એ કામ કરશું જીમમાં થઈને રાયતા મરચા કરશું, બીજું
ચા ભાખરી ને રાયતા મરચા
ચા ભાખરી સિવાય કઈ છે જીવનમાં શું મજા આવે.
મજા આવે.
હાલો પડી ગયું ઘી છૂટું દેખાય છે. બહુ ઘી નહીં નાખતા, કારણ કે ઘણાને ઘી ના આમ રગેડા ઉતરતા હોય, એ ઘી પછી કઈ મજા ન આવે. પછી એને મોણમાં નાખવાનું રે, ભાખરીના મોણમાં, અને ભાખરીમાં સ્મેલ આવે અડદના લોટની. એટલે બને ત્યાં સુધી છે ને ઈઝીલી લોટ શેકવા માટે ઘણા બધા બહુ બધું ઘી નાખી દેતા હોય છે, પણ એ નહીં કરવાનું. અને વાળવાના હોય એને બિલકુલ નહીં, કારણ કે વાળે એટલે ઘી આમથી બહાર નીકળી જાય. બરાબર. ગરમ લાગશે હો તમને?
નહીં નહીં, નથી ગરમ લાગતું.
પપ્પા તો આમ થોડાક ફૂલ ફોર્મમાં છો.
એવું નથી, નીચે ગરમ હોય.
તો જરીક ભાખરી ગરમ દેવાય ગઈ ને તો રાડું નાખે.
ભાભીને છે ને ખૂણેથી તૂટી ગઈ હતી કોકી, કેટલું ઘી બહાર વહી આવ્યું.
ઘી ઘી નીકળે નથી.
તાર પપ્પાએ રહી રહીને અડદિયા નામ લીધું. હે, દેશમાં લાવતા તો એ ના પડી, હું નહીં ખાવ, તારા ખાવ તો જ લેજે.
મજા આવે.
તો એ આપણે ઘરે એ મેં જ બનાવ્યો હતો, ઘરે જ બનાવ્યો હતો, કઈ મજા નહોતા.
એવું ન હોય તે કામે ન જવાનું ને, તે કામે ગયા થાકવી મજા આવે ખાવાની.
ત્યાં તમે કેમ હળે સૂતા હોય એવી વાત કરો છો?
એટલે જ ન મજા આવે. એ કામે ગયા હોય ને થાકવી ત્યાં કઈ થાક
ન્યા નહીં, અત્યારે તમે હું હળે સૂતો છો, ઓફિસમાં બેહવાનું હોય, શેનો થાક લાગે?
હવે ને તો થાક તો લાગે ને. તને કેમ માનસિક થાક લાગે? મમ્મી માનસિક થાક લાગે.
ઓહો, પવણાય જ નહીં એટલે માનસિક થાક જ ન લાગે. બૈરા છોકરા હોય તો માનસિક થાક લાગે ને.
અરે તમારો નહીં પણ મેં આખો દી આમ તેમ આમ તેમ નહીં.
તો કારીગરો હોય કારીગરો તો ભગવાનનું રૂપ કહેવાય, એના થકી જ તમે બધા જલસા કરો છો.
તો કાંઈ એવો ઢેફલી ક્યારે પાડવાની?
ઢેફલી હવારે હો, મસ્ત મજાનો ઠરી જાય ને, આ બે ચોકે અહીંયા મૂકી ઉપર તાવકો નાખીને કપડું ઢાંકી દેવાનું છે. હવારે ઉઠીને ઢેફલી પાડી દે. અત્યારે ખાવો છે તો ગરમ ખાવો એટલે લાવો દો, ખાલી એમ દો.
થોડોક લઈને ખાઈ ગરમ મજા આવે.
તાર પપ્પા પહેલાથી જો નાના છોકરા જેવું ખાતું છે, પેંડા કરવી તો ગરમ ગરમ ખાઈ હા બાપા ખાવ ને, આપણે નથી મહેમાન આવે કચોરી કરી છે ને યાદ, એને કચોરી એટલે કેવી કે આપણે એને કઈ ઢાળવી નહીં બાળવી નહીં, એ અડદના લોટનું જ હોય.
એવું મજા આવે ગરમ રાબડી.
રેડી બની ગયા મસ્ત મજાના અડદિયા. ચલો ટેસ્ટ કરવા. નહીં કરાવી તું ખાલી ફોર્માલિટીઝ કરું છું.
થોડીક રાખી આવતો.